દેશમાં પ્રથમ વખત વડોદરામાં સીજીબીએમ એટલે કે સિમેન્ટ ગ્રાઉટેડ બિટ્યુમિનસ મિક્સ પદ્ધતિથી બનાવવામાં આવેલા વાઘોડિયા રોડ ભારે વરસાદ અને પૂર વચ્ચે પણ અક્ષત રહ્યો છે. વડોદરાથી વાઘોડિયાના રાજમાર્ગ પર આવેલા શૈક્ષણિક સંસ્થાનો અને ઔદ્યોગિક વિસ્તારને કારણે યાતાયાતનું પ્રમાણ વધુ રહે છે. આ માર્ગ પર કેટલાક એવા સ્પોટ હતા કે ત્યાં પ્રતિ ચોમાસામાં ખાડાઓ પડી જતા હતા. આ સમસ્યાનું નિરાકરણ લાવવા માટે કેન્દ્ર સરકારની એજન્સી સેન્ટ્રલ રોડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટની મદદથી માર્ગના સોઇલ ટેસ્ટ કરાવ્યા બાદ ચાર હજાર બસો મીટરના હિસ્સાને સિમેન્ટ ગ્રાઉટેડ બિટ્યુમિન મિક્સથી બનાવવાનું નિયત કરવામાં આવ્યું હતું. આમ સીજીબીએમ પદ્ધતિથી બનાવાયેલો ચાર હજાર બસો મીટર હિસ્સો વરસાદનો પ્રકોપ ઝીલવામાં સફળ રહ્યો છે.
હાલમાં વડોદરા વાઘોડિયા રોડ ઉપર આપણે ભારતમાં સૌ પ્રથમ વખત સીજીબીએમની કામગીરી કરાવેલી હતી સ્ટેટ હાઈવે પર, અને આખું ચોમાસું હાલમાં ઓલમોસ્ટ પતવા આવ્યું છે. વડોદરામાં ખૂબ જ ભારે પૂર આવ્યું હતું, ખૂબ વરસાદ પડ્યો હતો. વડોદરા વાઘોડિયા રોડ ઉપર પણ લગભગ બેથી ત્રણ દિવસ તો કન્ટિન્યુઅસ પાણી ભરાયેલ રહ્યું. તેમ છતાં આ સીજીબીએમની કામગીરી કરેલી છે એ સંતોષકારક રહી છે. એમાં કોઈ મેજર ડેમેજ થયું નથી અને રોડ અત્યારે આજે પણ અમે વિઝિટ કરી રોડની તો રોડ એકદમ સારી હાલતમાં છે.